ગાઈસ, શાક લેવા આવ્યો. એકદમ વિડીયો એડિટ કરતા કરતા મને છે ને આંખ આવી, ઊંઘ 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 આવી જોરદાર. હું બોલું છું, સોંગ ગાતી હતી. વહેલો ઉઠે ને પેલો બ્લોગ ચાલુ કરે ને એમાં હું બોલે. Hey guys, good morning, welcome to my new vlog. અને સવાર સવારમાં આપણે શું કરીએ છીએ ખબર? કાલનો વિડીયો એડિટ કરીએ છીએ. આખી રાત લેપટોપ ચાલુ રાખેલું એટલે ભૂલથી રહી ગયેલું, હું હુઈ ગયેલો ને એટલે. અને મમ્મી નહીં ને આજે હેમુ એકલી એકલી કોમ કરે છે. મમ્મી આવી જાય હમણાં, શાંતિ રાખો. જમવા બેઠા હું ને હેમુ બે. મમ્મી તો સની, મમ્મી તો પિયરમાં જાય, આવી જાય. શાક બનાવે છે, શું કે શાક ચડ્યું નહીં તો હું એમને ખાઉં છું, ચડ્યા વગર શાક ખાઉં છું. બોલ છે, શાક ચડ્યું નહીં હું લાગે એમ? તારી ભાષામાં શું લાગે? બોલ નહીં યાર.
મને કાચા જેવું લાગે.
ના, તારી ભાષામાં બોલ.
ટડવાઈ ગયું એવું લાગે એમાં.
જો હજુ મજા આવે. જઈએ આપણે ઓફિસ. અને હે હું એકલી ગયા, બોર થઈ જશે આજે, કંટાળો આવે એમ.
હું સાફ કરું છું, મારે તમે જોયેલું.
આ બધું સાફ કરવાનું કે છે. ગાઈસ, તો પૌવા લેવા મેડમ ને ઓપરેટર. આપણે તો નહીં ખાવા, પૌવા નહીં ભાવતા, એટલે આપણે પૌવા લઈને ઓફિસ જઈએ, બરાબર? લુણાવાડા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે જ છે. ગાઈસ, આપણે દાઢી સેટ કરાવવા આવ્યા. કોઈને ખબર નહીં હે કે ઘરવાળીને ખબર નહીં. ગાઈસ, મસ્ત દાઢી સેટ કરાવી છે. કેટલા ટાઈમ પછી દાઢી કઢાઈ મેં. જોઈએ રિએક્શન પપ્પાનું ને હેમલીનું રિએક્શન છે. મમ્મી તો છે નહીં. મળીએ હવે, જઈએ ઓફિસ, બરાબર? ગાઈસ, દાઢી સેટ કરાવીને હવે જઈએ છીએ ચા લેવા, દોપહેર કી ચા. હેડો તા ગાઈસ, આપણે આવીએ ચા લેવા કાલુ કાકા, કેમેરો કાલુ કાકા ચાય સેન્ટર. મસ્ત આમ દાઢી કઢાઈ છે ને તો ખાલી ખાલી લાગે. સોરી હા યાર, દાઢી કઢાઈ એટલે નહીં, એક દાડો ગેપ પડી ગઈ હતી. ગાઈસ, શાક લેવા આવ્યો. શાક લઈ લઈએ અને પછી જઈએ આપણે ઘેર. શાક લઈ લીધું. આ કાલ તો પાછું વહેલું જવાનું ઓફિસ, 9:30 થી 9:55, એટલે કાલે વહેલું જવાનું. હાઈ તો હાલ વેરાન મારી હાલત જો, મારા દેદાર જો તમે, એટલે હારો છે. ત્રણ ઉદેડા ભરા. ભાઈ, એમાં મારા માટે ચા બનાવે છે.
ટાઈમ બદલાઈ ગયો ના પીવાનો.
મેં દાઢી સેટ કરીને કોઈનું રિએક્શન જ નહીં કરતું.
ફટ
ત્રણ ઉદેડા ભરાયા છે, બતાવો. ગાઈસ, ચા પીવું છું. વધે દાઢી એમ થોડો અજીબ લાગુ છું. ગાઈસ, મેં ચા પી લીધી અને હેમો આરતી કરે છે. સારી આરતી ચાલુ છે ને, એ કોમ કરતી કરતી આરતી કરે. વાહ ભાઈ વાહ, સરસ. સાંભળજો કરુણા. હા બરાબર, આપણે છે ને વિડીયો એડિટ કરે છે, કારણ કે પરમ દિવસ મારે ગેપ પડી ગયેલી વિડીયોની, એટલે કરવા જ પડે. કેમ ખબર? એકદમ વિડીયો એડિટ કરતા કરતા મને છે ને આંખ આવી, ઊંઘ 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 આવી જોરદાર, તો હોઈ ગયેલો, ખબર ને આખી રાત લેપટોપ ચાલુ રહેલું એટલે ફટાફટ વિડીયો એડિટ કરવા પડે. બે વિડીયો બાકી છે, ના એક વિડીયો, સોરી, એક વિડીયો બાકી છે દેવ દિવાળીનો. પરમ દિવસે દેવ દિવાળી હતી, પણ ઊંઘ આવી ગયેલી એટલે એ દિવસે મુકાઈ જતો, એને બીજા દિવસે મુકાઈ જતો વિડીયો. સોરી હા યાર, કઈ નહીં, રેગ્યુલર જોજો વિડીયો મારા, લાઈક તો કરી દેજો. ખાઈ લઈએ મસ્ત.
સીધાણી
હે ગાઈસ, તો ઉદેડા છોડવા જઈએ છીએ. કેટલા વાગ્યા છે જો, 8:30 રાતના. ગાઈસ, તો ઉદેડાના આઝાદ કરીએ છીએ.
બંધ કરેલો દરવાજો વાળાનો? હેલા વાળાનો દરવાજો બંધ કરેલો?
ઉદેડો આઝાદ થયો એવડો.
હલાવો ની નેકરી.
1 2
બે અંદર
3 4, એક ઓમ જો, એક ઓમ જો.
મીના કે ચાર તારીખ ભરાય રાદન આજે ફરી નહીં મેલવાના.
નાખી દે રોટલી, નાખી દે. જઈએ હવે ઘેર, ઉદેડાના આઝાદ કરી દીધા.
મૌલિક ઉદય.
ગાઈસ, ઉદેડા છોડીને આપણે પાછા આપણા કોમે આવીએ. ગાઈસ, કપડા બદલી નાખો, જઈએ પછી ઉપર. નાસ્તો લઈ લેજે. હા એમ થોડો. હા, તો ટેબલ પર હજુ. ગાઈસ, તો ઉપર જઈએ.
કાંઈ દાઢી કરાવે ને થોડુંક ઓવર થઈ જાય. બોલ, તાર ગાય, તાર ગાય ના તારું
મારું બીજો છે. ગુડ નાઇટ. સવારે 5 વાગે ઉઠવાનું છે, સુઈ જાઓ. Good night, bye bye.
પણ મેં દાઢી કરાવી, તું સોંગ ગાય.
બચુડા જેવા લાગી છીએ, મસ્ત લાગે છે, મસ્ત લાગે છે.
ના, તું ક્યાં સોંગ સોંગ સોંગ
હું મને આવડતું જ નહીં. જો ને એવું ગોધડ લમણી ને ચડા વગર કોમ નહીં બોલજો.
ના, તું બોલ. ઓ બોલું ચેવું સોંગ ગાતી હતી? મસ્ત લાગે છે તું, બહુ ક્યુટ લાગે.
એ તો ભજન છે, ભજન ગાતી હતું.
એ એ એ
હું જઈને મને હું જો કેટલા વાગે સવારે ઉઠવાનું છે ખબર પડે?
મારે વિડીયો એડિટ કરીને કોમ્પ્યુટર ચાલુ, લેપટોપ ચાલુ મેં
સવારે નહીં ઉઠો ને, હું ઉઠાડું એટલે ઉઠી જજો.
વિડીયો બે એડિટ કરી પછી હોઈએ. આ તો કે હું ઉઠી ગયો વહેલો, જોઈ લેજો. ઉઠીને તૈયાર બ્લોગ ચાલુ કરે. વહેલો ઉઠે ને પેલો બ્લોગ ચાલુ કરે ને એમાં હું બોલે લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો. ઉઠું ને તાણ જ જોવાનું તમારે, લાઈક કરો ને સબસ્ક્રાઈબ ટાઈમે બતાવે. આપણો રતલામી સેવ લઈને આવ્યા ઉપર, ખાઈએ બેઠા બેઠા વિડીયો એડિટ કરીએ. લેપટોપ તો ચાલુ જ રાખવાનું છે. સવારે ઉઠે અને પેલું બોલે. ગાઈસ, ઉઠી જઈને લોક માર્યું. જઈએ ને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય.